આયુર્વેદ સારવારથી ચામડીના કેવા કેવા ગંભીર રોગો જે છે જલ્દી ઠીક થઈ જતા હોય અને એવા રોગો હોય કે જેમાં ખરેખર એલોપેથિક સારવારમાં કોઈ જ ઉપાય ન હોય, એવા રોગો પણ આયુર્વેદ સારવારથી ખૂબ સારી રીતે સારા થઈ જતા હોય છે. એવું એક ઉદાહરણ જે છે એ હેતલબેન મારી સાથે છે. જય સ્વામિનારાયણ હેતલબેન.
જય સ્વામિનારાયણ.
હેતલબેન, જણાવશો તમને શું પ્રોબ્લેમ લાગતી અને શું શું હતું એમાં જરા કહેશો?
હા, મને શિયાળા સિવાય બારે માસ સ્કીનમાં ક્રેક્સ મટતા જ નહોતા.
ચામડી આખી સૂકી થઈ જતી.
હા, સૂકી થઈ જતી હતી.
હમ હમ અને એ શિયાળામાં પણ હોય, ઉનાળામાં પણ, બારે માસ હોય એમ ને?
હા, છેલ્લા ચાર ત્રણ ચાર વર્ષથી તો રહેતા જ હતા.
બરાબર. શું લાગે એમાં તમને? એકદમ સ્કિન રફ થઈ ગઈ એવું લાગે, કેવું લાગે?
હા, સ્કીન રફ થઈ જાય, ઓઇલ કે એવું લગાડીએ તો એમ અમુક કલાકોમાં તો પાછી ડ્રાયનેસ આવી જ ગઈ હોય એમ.
એકદમ. અને એ આખા શરીર રહેતી મોટે ભાગે?
હા, પગમાં, હાથમાં વધારે રહેતી હતી.
બરાબર છે. અને એના માટે તમે શા માટે કોઈ બીજી સારવાર ન લીધી એમ?
એલોપેથીથી મને થોડુંક સાઈડ ઇફેક્ટ્સ ને એવું થોડું વધારે થતું હતું, એના કારણે થોડુંક પેટની ને પ્રોબ્લેમ વધી જાય, લેવાની થતી ને ત્યારે એવું થતું હતું.
બરાબર. અને આના સિવાય સ્કિનના પ્રોબ્લેમ સિવાય તમને પાચનના કે બીજા કયા કયા પ્રોબ્લેમ હતા બેન?
હમ ગેસની પ્રોબ્લેમ હતી, ઉપર ઓડકાર આવવાની પ્રોબ્લેમ હતી.
ઊંધો ગેસ થતો હતો, ઓડકાર સતત આવતા હતા.
ઊંધો ગેસ થતો, ઓડકાર આવતા.
બીજું શું થતું?
ગેસ એ બહુ જ રહેતો, ભૂખ ઓછી લાગતી, ઊંઘ એ ડિસ્ટર્બન્સ વાળી હતી.
બરાબર. ઊંઘ આમ જાણે વિચાર આવે તો આ સપના વધારે આવે, બરાબર છે, અને બેચેની જેવું લાગે એવું થતું, બરાબર છે.
હમ હા, બેચેની જેવું લાગે.
તો આ બધા પ્રોબ્લેમ માટે તમે જ્યારે આપણી હોસ્પિટલમાં આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ સાત દિવસની પંચકર્મ સારવાર કરી અને આજે છ એક મહિના લગભગ આપણે મેડિસિન કરી, તો તમને કેટલા ટકા સારું લાગે છે બેન હવે?
મેડિસિન. મને એટી પર્સન્ટ જેટલું સારું છે.
બરાબર. શું શું ફેરફાર થયો તમારા શરીરમાં?
સ્કીનમાં ડ્રાયનેસ ઓછી થઈ ગઈ છે, ગેસ વાયુ ઓછા થઈ ગયા છે, ઊંઘ એ સારી થઈ ગઈ છે, પેટ પણ સાફ આવે છે.
હમ બરાબર છે. અને પેટ પણ સાફ આવે છે. બરાબર છે. જે તમને આટલા લાંબા સમયથી ચારેક વર્ષથી તમે હેરાન હતા અને તમે સતત કંઈ ઘરેલું ઉપચાર કરતા હો કે કંઈ ને કંઈ કરી રાખતા, પણ એમાં જેટલો ફાયદો ન થયો એટલો આ છ મહિનામાં તમારા શરીરમાં એટલો બધો સુધારો થઈ ગયો તમને લાગે છે?
હા, ઘણો ડિફરન્સ.
ઘણો બધો ડિફરન્સ લાગે છે, બરાબર. હવે જો બેન, તમારા માધ્યમથી હું લોકોને ખાસ વસ્તુ કહેવા માગું છું કે જે વાયુ છે, બેનનો પ્રોબ્લેમ જે છે એ ખરેખર તમે ગમે એટલા સ્કિનના ડૉક્ટર બદલો તો સોલ્યુશન ન જ આવે. એનું કારણ એ છે કે આયુર્વેદ એવું માને કે જ્યારે આપણા પેટમાં વાયુ થાય ને વાયુ ઊંધો ચડે ત્યારે એ વાયુની અસરથી આપણા શરીરની ચામડી પણ સૂકી થઈ શકે. એટલે એ કોઈ ચામડીનો રોગ નથી, પણ પેટના વાયુને ઠીક કરવાનો જરૂરી છે. બેનને ઊંધો ગેસ થતો હતો, એને કારણે વાયુ ઉપર ચડતો હતો અને એને કારણે આખા શરીરમાં એ વાયુની અસર દેખાતી હતી. પેટ સાફ ન થવું, પેટ ભારે લાગવું, ભૂખ ન લાગવી. વાયુ એટલી હદે ડિસ્ટર્બન્સ કરે કે જેમ કે બેનને કોઈ જાતની ચિંતા ટેન્શન છે જ નહીં, પણ વાયુ જ્યારે ઉપર ચડે એટલે ઓટોમેટિકલી વ્યક્તિની ઊંઘ ઓછી થાય, એને સપનાવાળી ઊંઘ આવે, એકદમ ગાઢ નિંદ્રા ના આવે. ત્યારે પેશન્ટ એવું વિચારે કે મને કોઈ માનસિક પ્રોબ્લેમ થઈ ગયો કે સાયકેટ્રિક પ્રોબ્લેમ થઈ ગયો, પણ હકીકતમાં એવું નથી, એ ખરેખર વાયુને કારણે થતું હોય. અને આપણે જ્યારે વાયુની પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરી ત્યારે સંપૂર્ણપણે આ વસ્તુ જે છે એમાં સુધાર થઈ ગયો. બેન, તમને એવું તમે ક્યારે માર્કિંગ કર્યું છે કે તમને જ્યારે આમ ગેસ વધી જાય ત્યારે તમારી ઊંઘ વધારે ડિસ્ટર્બ હોય એવું ત્યારે માર્ક કર્યું હતું તમે?
હા, થયું. સપનાવાળી ઊંઘ તો બહુ જ હોતી હતી.
બરાબર છે. અને જેમ એ આપણે વાયુની આખી આખી ટ્રીટમેન્ટ કરીને પંચકર્મ કરીને બધું ટ્રીટમેન્ટ થઈ, એના પછી એ એકદમ જે છે વ્યવસ્થિત થઈ ગયું, બરાબર છે?
ઊંઘ એ બરાબર થઈ ગઈ, ફ્રેશનેસ વધી ગઈ.
બરાબર. પહેલાં જેમ શરીરમાં થાક લાગતો એવું હવે નથી લાગતું.
નથી લાગતો.
તો બેન, તમે આપણા હોસ્પિટલમાં જે પંચકર્મ સારવાર કરાવવા માટે આવ્યા તો એનો તમારો અનુભવ કેવો રહ્યો? સાત દિવસનો તમે ભચાઉથી આવતા અપડાઉન કરતા, બરાબર છે? એટલે લગભગ ઓલમોસ્ટ ત્રીસ ચાલીસ પચાસ કિલોમીટર જેટલું અંતર કાપવાનું થતું, બરાબર?
થતો.
તો ઘણા લોકો એવું વિચારતા હોય કે પંચકર્મથી નબળાઈ આવી જશે કે થાક લાગશે કે કાંઈ મુશ્કેલ થશે, એવો તમારો અનુભવ કેવો રહ્યો? તમારો અનુભવ?
ના, ખૂબ સારો રહ્યો અને થાકે નતો લાગતો જરાય.
બરાબર છે. દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી, કારણ કે તમારું વજન ઓછું છે તો એ બધા લોકોના મગજ મગજમાં એમ કે જ્યારે દુબળા પાતળા છે એના માટે પંચકર્મ કામ નહીં કરે, પણ એવું તમને અનુભવ નથી જરાય, બરાબર?
હા, સ્ફૂર્તિ વધતી જતી હતી. ના ના ના, એવો જરાય અનુભવ નથી થયો.
તો આ માધ્યમથી, બેનના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો ને તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી હોવી જોઈએ ખાસ. બીજા નંબરે તમે એ જુઓ કે તમને જે રોગ છે એવા રોગો મટાડેલો એ ડૉક્ટર પાસે અનુભવ છે, એવા વિડીયો કે રિવ્યૂઝ છે કે નહીં. અને ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર એ ડૉક્ટર કરી શકતા હોવા જોઈએ અને તમને ગરમ ન પડે એવી દવા થતી હોવી જોઈએ. કારણ કે અમારી પાસે ઘણા બધા પેશન્ટ એવા આવતા હોય છે કે જેને પંચકર્મ પછી નબળાઈ આવી ગઈ હોય, એના કારણે પંચકર્મનું નામ ખરાબ થતું હોય. ઘણા પેશન્ટ એવા પણ હોય કે જેને દવા ગરમ પડતી હોય અને આયુર્વેદ દવાના નામથી ગરમ દવા પડવાને કારણે એ લોકો ડરી જાય અને એવું વિચારે કે આયુર્વેદ દવા હંમેશા ગરમ હોય છે, પણ ખરેખર તો આયુર્વેદ દવા ગરમ હોતી નથી. તમારી પ્રકૃતિ પ્રમાણે દવા થાય તો જરાય ગરમ ન લાગે. બેન, તમને ક્યારે એવો અનુભવ થયો કે તમે કોઈ પણ બીજું કાંઈ પણ કરો તો તમને ગરમ પડે ને એવું કાંઈ અનુભવ થયો છે તમને તમારો કોઠાની ગરમીનો ક્યારે?
હા, એટલે મને આ દવાથી તો જરાય ગરમી નથી જણાણી.
બરાબર. અને આમ રૂટીનમાં તમે કાંઈ ગરમાશવાળી વસ્તુ ખાતા તો તમને ગરમ પડતી એવું થાય ને?
હા, ગરમ પડતી.
એટલે આમ તમારો કોઠો ગરમીનો છે પણ આપણી દવા શરૂ કર્યા પછી કોઈ ગરમાશ તમને લાગી નથી, બરાબર છે?
ગરમીનો છે. ના, ગરમાશ નથી લાગી.
એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખો. હેતલબેન, તમારા જેવા ઘણા બધા દર્દી હશે કે જે લોકો ને ટૂંકમાં દુખે છે પેટ અને કૂટે છે માથું, એવા ઘણા રોગો હશે કે જેનું ડાયગ્નોસિસ ન થતું હોય, ખરેખર એનો શું પ્રોબ્લેમ છે. જેમ મેં તમને કીધું કે સ્કિનનો પ્રોબ્લેમ ખરેખર વાયુને કારણે થયો છે. હવે તમે સ્કિનના ડૉક્ટર પાસે જાઓ તો એ દવા ગમે એટલી આપે પણ વાયુ સોલ્વ ન થાય તો સ્કિનનો પ્રોબ્લેમ સોલ્વ ન થાય.
ના થાય.
તો એવા લોકોને બેન તમે આપણા હોસ્પિટલની ટ્રીટમેન્ટ, તમને જે મેડિસિન સારવાર મળી, જે તમારું નિદાન થયું, એના વિશે તમે શું કહેવા માગશો એ લોકોને?
બસ એક વખત ચોક્કસ તમે સંજીવની હોસ્પિટલની મુલાકાત લ્યો અને તમારી સો ટકા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
જેમ તમને અનુભવ સારો રહ્યો એમ, બરાબર ને?
હા, મને સારું રહ્યું.
ધન્યવાદ હેતલબેન. અને હેતલબેનના માધ્યમથી આ ખાસ વસ્તુ યાદ રાખો કે કોઈ પણ રોગ હોય ને એનો આયુર્વેદમાં એના રૂટ કોઝ એટલે કે મૂળભૂત કારણો હોય વાયુ, પિત્ત અને કફ, અને એ જો દૂર કરીને તો જ એ રોગ દૂર થાય. બાકી માત્ર જે છે એ શું થાય કે ટેમ્પરરી ફાયદો થાય ને પછી પાછું એવું ને એવું થઈ જાય. ખૂબ ખૂબ ધન્યવાદ હેતલબેન. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.